જેન કને બેન હાથ ભાવ નો પ્રેમ છે જેનકો મને ખુદ આવીને કઈ ગયો તો મને જદી ગયો જેન જેનકો બરોબર તો એને મને હમ ખવરા હું એને મકાન માં રેતી તા એટલે મને જેનકા એમ કીધું ને ઈ કે નકર તારે મને દેવું જો હે નકર પછી પસ્તાવા વારો આવશે એટલે મેં મી કીધું ભલે મારું શરીર જાય છે મારે પસ્તાવાનું થાય ને હું નસ કરું એટલે મેં જનકા ને જધવા દીધું એક જ વાર બરોબર ઈ કે હું પછી બીજી વાત જધીશ નહીં અને તું કોઈને કેતી તારા છોકરા ના ને મારા કેવલા ના હમશે બરોબર મને હમ દીધા તને ખબર છે કે હું ખોટા હમ નથી ખાતી તો જેનકાએ તને આવી શું કીધું કે ભારતીય મારી હું ભારતી જગી આવ્યું અને ભારતી હજી બે હજાર રૂપિયા દોત માં નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર મિત્રો હાલમાં ગુજરાતમાં એક ઓડિયો રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે અને જેની અંદર જેનકો નીલ્યો અને ભાભીનું રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થયું કે જેની અંદર મિત્રો ભાભી જે છે તેનું કહેવું છે કે જે જેનકો છે એ સોગન આપી અને જતી ગયો છે તેમજ તે મિત્રો સામે વ્યક્તિને વાત કરી છે તેને કહ્યું છે કે તારે ખાલી મારી સાથે જતવું હતું તો એમને કહ્યું તો જતવા દે તેમજ જે જૈન કોચે છે એ મને સોગન આપીને મારી સાથે એવું કર્યું છે અને હું એના મકાનમાં રહેતી હતી મિત્રો આવી ખૂબ જ જોરદાર અને તમને હસવા એવી વાતો આ રેકોર્ડિંગમાં વાયરલ થઈ છે મિત્રો તમે ખરેખર થી સાંભળશો તમને ખૂબ મજા આવવાની છે તો શાંતિથી સાંભળો આ રેકોર્ડિંગ અને મિત્રો આ જે સમગ્ર રેકોર્ડિંગ છે તેની અંદર મુખ્ય કલાકાર છે જેનકો કારણ કે આ બધી ગેમ જે છે જેનકો રમી ગયો છે તમે સાંભળશો તો તમને ખૂબ મજા આવવાની છે পু পুরু রেকর্িং োটা মপর্চু তেম ুত্র রেকডং কমেটটাায় চক্ষষ্টি জনাজো এ পেলামিটর চনাল পোননাবা চথ চ্যানাললে হালা স্কেেপ কর করে বাজমা প বেলা প দববি দিছে দ সা কেমবার বা হতে ওয়ান লাই না তোতো হলে মম ના તારે મને ખબર છે તારે કોઈ નથી પોગાડી બધા લઈ જ લીધા બરોબર મારા સિવાય મને મને કુદ મૂકી તે તારી ભાભી તો તું ને બધી દીપુ ને બધા તું કરો નથી કરતો

બે થઈ અને તે મૂકી મેં મૂકવાનું કીધું મૂકી દીધી બરોબર મેં એટલું એટલું નીલિયા કર્યું તે તે મને મૂકી દીધી હે તારે તારે ને દીપુને ને અંદરો અંદર તમે ભલે તમે જીલ લડતા હોય તો તારે મારે આયુ નતું કરું હે બેઠી કરી ને બેઠી હોય બોલાય તો તારે તો એમને કેવું છે એ તો મારી પણ હાથી મારી ઘર નો ઘર માં તું આવી રીતે બરોબર તને મીલ્યા પ્રેમ કર્યો તો બરોબર એટલું આંતરી થઈ ગયું મારે તારામાં આંતરી થઈ ગઈ હું ઊંડી ઉતરી જેમ કીધું ને એમ કરતી આવી તે મને હું મારે ભરતું તે ફાયદો તે ભલે હું તે મને વહુ બનાવી મંગળસૂત્ર પહેરાયું હેઠો પુરો તને એટલો પ્રેમ કરતો તે મને એમ કીધું કે મારા પ્રેમ ની નિશાની તું મારા તારા ખોરામાં રમવી જોઈએ મેં ઈ કામે કરી દીધા ત્યારે મારા એક વર્ષની છોકરી થઈ ગઈ છોકરી ના જન્મ થયા પછી તે મને મોઢું નથી બતાવ્યું અને બીજી વાત એ વાળી ગયો છે બીજી વાત ઈ કે નિલ્ય તારે એવું કરું તો તારે મને જવી જી તો હું તને એમને તારે એટલા બધા નાટક મારી કરવા તારે હેઠા પૂરવાના મંગળ સૂત્ર પહેરાવાના છોકરી જણવાનું એનો હાથ ભવનો પ્રેમ છે જેનકો મને ખુદ આવીને કઈ ગયો તો મને જદી ગયો હતો જેનકો બરોબર તો એને મને હમ ખવરા હું એમ મકાનમાં રહેતી એટલે મને એમ કીધું ને એ કે લકર તારે મને દેવું જો હે નકર પછી પશ્ચાવન વારો આવે છે એટલે મેં મી કીધું ભલે મારું શરીર જાય છે મારા પસ્તાવન થાય ને કરું એટલે મેં જેમ જવા દીધું એક જ વાર બરોબર બીજી ના હમશે તો જેમ દીધા તને આવી શું કીધું કે ભારતી મારી હું જગી જગ્યા અને ભારતી હજે બે હજાર રૂપિયા દોત મારી છે હું જાય હું કઈ નીલ્યા કઈ પૈસા ની નથી હું હાસા દિલ ચિંતા પ્રેમ કરતી બીજા કોઈને નથી કરતી કઈ અને જેમ ફાયદો ઉઠાવ્યો મકાનમાં રેતી મારો પૈસા મેં તારી કોઈ પાસે પૈસાનો હાથ લાંબો કરો કોઈ વસ્તુ ની આટલો હાથ લાંબો કર્યો હોય તો મને કે આજ સાર વર્ષ થયા તું મને રાઈ દી જઈ હતી બાઈ ની કોઈ તારી હોવ બનાવી મને રાખી હું તને મારો વર બનાવીને મેં તને રાખ્યો બરોબર તેના તે મને શું દીધી મને તું મને કે મેં કે જ મને થયા પછી હું રોવ થઈ આટલી બધી ઊંડી ઉતરી ખોટું કર્યું એની ઉપર વિસર દીપુ એટલો બધો પ્રેમ કરશે પૂજે જેમ કાન વિખવા દે રાખવા દે હે પૂજ જઈજે ભલે ને હાથ ભાવ નો પ્રેમ છે મારે હું કઈ દઉં મારા હાથ ભો નો પ્રેમ નથી કેમ કે તને રહેતા નું હાલ તો ઈ તો રાખ છે ને હે મેલ રાખે એને રાખી દીધું છે ને એમ રાખ્યું કે દીપુ ને રહી ગયું તે મોઢે મને કીધું મને નથી ખબર તે કીધું કે દીપુ ને રાખી દીધું બરોબર તો તમારા જ કામ હોય

વારો આવે તારે વારો આવે તો ને મારા બાપ ના ફેર કે તે મારી આવી રીતે કર્યું છે હું આ કરું છું બરોબર અને જેને જેને જે હવે કરવું હોય કરી લે બરોબર તે મારો ફાયદો ઉઠાય આવી રીતે જો ઘર ઉઠીને કરતો હોય બીજા તો ક્યાં વાત હોય તું ઘર નો ઉઠીને આવો કરી ગયો તારી માને તારો સાજે એટલે તારું જોર હે તારી માં બધા ઘરે જઈને એમ કે તને ગમતો હોય બરોબર તો તું તાર કાગરિયા લઈ આવજે ઘરે તારી માં કઈ આવી હતી કે તારી છોકરી ને તારી તારી જેની મોરી ને છોકરી તું સારું એને હોતે

તો મારસું હમણાં હું તને નહીં મૂકું એટલું યાદ રાખજે અને તું રામા મંડળમાં નાઇટકમાં રે બધાય ને કહી જો નીલય મારે આવી રીતે તમારું આખું ગામ છોકરાનું છે તમારે એની શું જરૂર છે આ જો ને ને જેનકો અને નીલ્યો બે જ છે અને તમને કોઈ ખબર નથી મને બધી ખબર છે સત્તા હું આજે તમને કહી દઉં છું કે તમારી બેન દીકરી ની લાજ રાખજો કેમ કે આ હરામી ના હરામી જો ગામની અંદર હોય ને તો એક નીલ્યો અને એક જેનકો બરોબર કયો કેવું જ છે રામા માંથી કાઢી નાખો રામા મંડલ માં નીસ માળો નવો જે ગામના ઘણા છોકરા છે એને રાખી દયો દો એટલે રામા મંડળ માં જો નિરીહર્યો ને તો મગજ મારી થાય કેમ કે હરામી ના હરામી દારૂ પીએ હે મટન ખાય છે બરોબર છતાંય તું રામા મંડળમાં રહે અને રાડુ ને આવા ધંધા કર્યા એ તો મને નથી ખબર બરોબર ખબર છે અરજાવ તો મને ખબર જ છે એક મોરીની છોકરી એક હું છું દીપુ છો અમારી કાજુ ખુદ હતી એક રાય વાળી છોકરી હતી હજી કેટલી મને નથી ખબર પણ આટલી છોકરી નું મને ખબર છે એટલે હું હે ને હવે ને હું સાનુની બેહું કેમ કે તે મારી જિંદગી બગાડી તારું આખા ગામની અંદર નો લઈ આવી દો કે જો આ નીલ્યો અને મારી જિંદગી બગાડી છે જેનતા જેમ કેમ નીલ્યો કરતો ગયો નીલિયા અત્યારે મારી જિંદગી બગાડી હું કામ કે સનલાઈ ની બાઈ જોતો ને તો સનલા ને ઓલ સનલા કીધું તું સનલા ને જનતા એ કઈ રાખી દે ઓલી ને ભલે પોસણી પછી ઠેકડા મારતો વિડીયો રાખીને તું રાજી થઇ ગયો બરોબર તમે ઠેકડા માર તો તું કેટલા બધી ઠેકા માર નહી જોઈ લો અને જેનકા ને શોધા નો ઘરી બજાર બજારમાં કે તારી બેન ના વર તારી બેન એઠ જાય મારે બે 2000 રૂપિયા નથી જોતા બરોબર તું મને એમ કીધું બે હજાર હું આપું તારી ભાતી જો મારી જાય તો સોદી ના હું કાઢ પૈસા ની કુતરી નથી તારા જેનકાણ આ બાજુ મોકલી જે તારી મને જતી હું મારે જેનકા બજાર માં જો બાયરું નો દઉં તો હું મારા બાપના પેટ ની નહીં

હારી રીતે હું તો રહેતી હતી પણ તને નો રેતા મારા ઘર વાળા કને માન્યો મેં તારું કયું નથી કર્યું એમ તે મને કીધું કે તારા તેનલાન ત્રણ મહિના જવાબ ન દેતી ભરતું નહિ તું જેમ કેતો એમ સનલાઈ રે કરતી હતી કેમ તને સનલાન મારે પેલા નતું ભડતું બરોબર એમ હું એને મારો વર નથી માનતી તને મારો વર માનતી હતી અને એનો ફાયદો તું ઉઠાવી નથી યાર મને એને દવા પીવાનું વારો આવે એવું તે કરી નઈ બરોબર

તે મારો ફાયદો ઉઠાવી લીધો તો હવે તું પણ જોઈ લે જેન કોઈ જેન કાને ગામમાં રહેવા દો છો ને શું જેન કાંઈ જેન કાંઈ આખા ગામની બહેનો દીકરી કોઈ ખોઈ છે ને હવે જેન કાનો વારો છે તારો વારો છે

અને તારી દીપુ અને તારો કો હે ને ભલે તારી માં હવા હોય તારી ની તારી દીપુ ને તમતા તું દીપુ ને જે અને જેન કોણ તમે અંદરો તમતા જતો તમારી બેનું ના નથી પાડતી પણ મારો હવે હું તું જો ગામ વસાવે જો તમને બેન ઉભા રાખી નો મારું તો હું પણ મારા બાપના પેટની નહીં મેં સનલાન કાર્ય સાંજે કહી દીધું હે કે જે મારું ને તો જેમતા ને મારું નિલ્યાન બે કેસ કરવાનો તો નીલયમ માથે મેં તને રોકી દીધો તો ને હું એને એને હું એની હતી ને એની મને એમ કીધું તું એની હતી એને હલવાડી દે બરોબર મેં એમ કીધું કે આ મારી ભૂલ છે બરોબર મારી ભૂલ સમજાય હું બહુ ઊંડી ઉતરી ગઈ બરોબર પણ મને આવું નતું ખબર કે મારી આવું કરી નાખતી બધા બરોબર અને હવે તું જો